તને અને પક્ષીઓ કયા કયા ગમે?
બધો.
બધો, પણ તને કયું પક્ષી વધારે ગમે એમ?
મને ચકલીઓ, પોપટ, બધું.
હમ. પછી આ ઝાડને એવું ગમે?
હવ.
પછી બીજું શું શું ગમે?
બધું.
તોય
બસ.
તોય બીજું શું ગમે એમ? પ્રાણીઓ ગમી? પ્રાણીઓ કયો કયો?
બધો.
કયો પણ બધો?
વાઘ.
એવું? પછી ફૂલ ગમે? પછી આ બગીચો ગમે તને? બગીચામાં કયો છોડ તને વધારે ગમે સારો?
હા.
આ બગીચામાં છોડ કયો સારો ગમે?
સબરજી.
પછી આપણે આ ભર્યું તગારું, એ શેના માટે ભર્યું તને ખબર છે? શેના માટે?
ચકલો.
હમ, ચકલી એકલીને પીવા માટે ભર્યું છે આપણે?
બધા, બધી પક્ષીઓ.
બધા પક્ષીઓ માટે. તમે ઘેર પાણી મૂકો છો?
હવ.
અને તમે કયું પક્ષી ઘેર લાવ્યા છો?
પોપટ.
પોપટ. તેને શું શું ખાવા આપો છો?
સફરજન, પછી
પછી બીજું શું શું ખ- ખવડાવો છો પોપટને?
મરચું ને એવું.
એવું? પછી બોલાવડાવો છો ખરા એને તમે?
હા.
બધું બોલો છો, એની જોડે વાત કરો છો?
હા.
શું વાત કરો છો? આપણી નિશાળમાં શું ગમે તને બધું? આપણી શાળાનું નામ શું ખબર છે તને? કઈ શાળા કહેવાય આપણી?
પ્રકૃતિ.
કઈ શાળા?
પ્રકૃતિ.
પ્રકૃતિ. તને ગમે આ બધી પ્રકૃતિ? સરસ. તારું શું નામ?
સુમિત.
સુમિત.